ગુજરાતમાં આવેલા પ્રાકૃતિક સૌંદર્યના ત્રણ પ્રખ્યાત સ્થળો. 1. saputara. દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લામાં સહ્યાદ્રી પર્વતમાળાની ગોદમાં 1000 મીટરની ઊંચાઈએ આવેલું saputara રાજ્યનું એકમાત્ર ગિરિમથક છે. લીલોતરીથી ઘેરાયેલા આ સ્થળે ઉનાળામાં પણ તાપમાન 30 ડિગ્રીથી ઓછું રહેતું હોવાથી તે સહેલાણીઓમાં ખૂબ પ્રિય છે. અહીંના તળાવમાં નૌકાવિહાર અને સનસેટ પોઇન્ટનું ખાસ આકર્ષણ છે. 2. mauntabu. આ સ્થળ ભલે રાજસ્થાનમાં હોય, પરંતુ ગુજરાતની સરહદથી અત્યંત નજીક હોવાથી ગુજરાતીઓમાં તે સૌથી વધુ લોકપ્રિય છે. અરવલ્લી પર્વતમાળામાં 1722 મીટરની ઊંચાઈએ આવેલું આ રમણીય ગિરિમથક ઉનાળાની ગરમીમાં પણ શીતળતા આપે છે. અહીંનું નક્કી તળાવ અને જૈન દેરાસરોની કોતરણી પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. 3. કચ્છનું રણ. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ કહેવત અહીં સાર્થક થાય છે. ચોમાસાના પાણી સુકાયા બાદ અહીં જામતી મીઠાની ચાદરને કારણે તે સફેદ રણ તરીકે ઓળખાય છે. શિયાળામાં યોજાતો રણ ઉત્સવ અહીંની ભાતીગળ સંસ્કૃતિને માણવાનો અનેરો લહાવો છે. ખાસ કરીને પૂનમની રાત્રે ચંદ્રના પ્રકાશમાં હીરાની જેમ ચમકતું આ રણ જાણે બીજી કોઈ દુનિયામાં આવ્યા હોઈએ તેવો અદ્ભુત અનુભવ આપે છે. આવી અવનવી વાતો જાણવા માટે જોયું છે ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.